જુનાગઢ શહેરમાં છેલ્લા ઘણા સમયથી અશાંત ધારાની માગણીને લઈને અનેક વિસ્તારોમાંથી આવેદનપત્રો આપવામાં આવ્યા હતા અને હિન્દુ સમાજના અલગ અલગ એરિયામાંથી આવેદનપત્રો આપવામાં આવ્યા હતા કે જુનાગઢમાં અશાંત ધારો લાગુ પડે. ત્યારે આજે ફરી પાછી અશાંત ધારાની બૂમ સાંભળવા મળી હતી ને જુનાગઢ શહેરના વોર્ડ નંબર નવના રહીશો મોટી અને બહોળી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચી અને વોર્ડ નંબર નવમાં અશાંત ધારો લાગુ પાડવા માટેની માગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને વહેલી તકે વોર્ડ નંબર નવમાં અશાંત ધારો લાગુ પાડવામાં આવે, જેથી કરીને વોર્ડ નંબર નવમાં દાતા રોડ દાતા રોડ વાણંદ સોસાયટી સહિતના અનેક વિસ્તારો છે ત્યાં હિન્દુ સમાજના રહેવાસીઓ છે. અને બીજી તરફની વાત કરીએ તો ત્યાં ભવનાથ તીર્થ ક્ષેત્ર અને દામોદર કુંડ કુંડની વાત કરીએ તો આવા આવા તીર્થ ક્ષેત્રો પણ જોડાયેલા છે અને અનેક ગુનાહિત પ્રવૃત્તિ નાની મોટી થયેલી છે. જ્યારે ગુનાહિત પ્રવૃત્તિઓ જે થઈ છે તેના નકલો સાથે આજે આવેદનપત્ર પોલીસ તંત્રના જે ફરિયાદની નકલ છે તે કલેક્ટર સાહેબને આવેદનપત્ર સાથે જોડવામાં આવેલી છે અને વોર્ડ નંબર નવમાં વહેલી તકે આવેદનપત્ર આપવા બાદ વોર્ડ નંબર નવમાં અશાંત ધારો લાગુ પાડવામાં આવે તેવી માંગ સાથે અશ્વિનભાઈ ભારાઈની માર્ગદર્શન નીચે તેના રહીશો પણ અશ્વિનભાઈના નેજા નીચે એક રેલી કાઢીને આવેદનપત્ર આપીને રોષ ઠાલવ્યો હતો અને વહેલી તકે આ અશાંત ધારો લાગુ પાડવામાં આવે તે માટે શ્રીરામ જયરામ જય જયરામની ધૂનો પણ લગાડવામાં આવી હતી.
શ્રી રામ.
આપ જોઈ રહ્યા છો મિત્રો, આ છે જુનાગઢ વાણંદ સોસાયટી અને દાતા રોડના રહીશો છે તે અત્યારે અશાંત ધારાની માંગણી સાથે લોકો કલેક્ટર કચેરી તરફ જઈ રહ્યા છે. કલેક્ટર કચેરી તરફ અશાંત ધારાની માગણી કરશે અને ત્યારબાદ આગામી વીસ તારીખે પણ અશાંત ધારાની માગણી સાથે વીસ હજારથી વધુની સંખ્યામાં આ લોકો છે તે જોડાવાના છે. બહેનો પણ મોટી સંખ્યામાં છે અને આ લુખાને વાળા તત્વો છે તે ત્રાસ મચાવી રહ્યા છે અને આ અશાંત ધારાની માગણી છે તે વહેલી તકે પૂર્ણ કરવામાં આવે, નકર લોકો આંદોલન કરતા પણ અટકાશે નહીં.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
મીડિયા તો કરવા દો, તમારા કરતા વધારે ખબર તમારે બતાવવાની વાત હાલે.
જય જય શ્રી રામ,
મોકલાઈ જાય બધાને આપી દે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે.
હર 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 જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી.
વીર બજરંગી, જય.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, હર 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 હર.
અહીંયા.
હર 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 હર, જય જય શ્રી રામ, શ્રી રામ.
ભારત માતા કી, ભારત માતા કી.
જય વીર બજરંગી, જય વીર બજરંગી, જય જય શ્રી રામ. હર હર.
નંબર નવના ભેગા થયા હતા અહીંયા અત્યારે. નવના. આમાં ઘણા પીડિત છે કે જે પોતાની મિલકત છે એ રાતોરાત વેચાતા જોઈ શકાય છે આજુબાજુમાં, કે હિન્દુ સમાજને બદલે અન્ય ધર્મના લોકો આવી જાય આજુબાજુમાં, તો પોતાની હિન્દુ સંસ્કૃતિ મુજબ જે એની સેવા પૂજાની પદ્ધતિ છે એ કરી નથી શકતા. પોતાની ખાનપાન, રહેણી કહેણી, આપણી હિન્દુ સંસ્કૃતિમાં જે શાકાહારી જે પદ્ધતિ છે જમવાની, એમાં વિરુદ્ધ વિચારધારણી વિચારસરણીવાળા આપણે માંસાહારી પદ્ધતિવાળા લોકો આવી જતા હોય છે. પોતાની મિલકત છે કોઈ ઊંચા ભાવે ઘણીવાર છે વેચી નાખતા હોય છે આપણા હિન્દુ સમાજના, તો એ આખી સોસાયટીને કે કોઈ આખા વિસ્તારને ન ભોગવવું પડે એના માટે ગુજરાત સરકારમાં એક કાયદો છે, ભારત સરકારમાં અશાંતધારો નામ છે, કે કોઈ પણ મિલકત વેચતા પહેલા સરકારમાં એની જાણ કરવી પડે, કલેક્ટરની જાણ કરવી પડે, કલેક્ટરની મંજૂરી લેવી પડે, એની પૂર્વ મંજૂરી લેવી પડે, જેથી કરીને કોઈ માણસ રાતોરાત મકાન વેચીને ન હોય જાય અને આખો હિન્દુ વિસ્તાર છે ભવિષ્યમાં ખાલી ન થાય, એના માટેનો આ કાયદો છે. એના માટે આપણે બધા અત્યારે અત્યારે એકઠા થયા છીએ. આ આપણે અત્યારે આવેદનપત્ર વોર્ડ નંબર નવ માટે આપીએ છીએ. અલગ અલગ સોસાયટીમાં દરેક લોકો અત્યારે જે જે પીડિત છે, છેલ્લા એક વર્ષમાં લગભગ દોઢસો થી બસો મકાન આવા વેચાણા છે કે જ્યાં દસ લાખની કિંમત હોય ને વીસ લાખ રૂપિયા આપીને મકાન લઈ લે છે. પછી પાછા એ જ વીસ લાખ વાળા મકાન છે આજુબાજુમાં એટલા પ્રતાડિત કરે છે હિન્દુ સમાજના લોકોને કે એ લોકોને દસ લાખથી નીચેના ભાવમાં વેચવા પડે છે અને પોતાની આજીવન જે મૂડી હોય એ એમાં વેડફી નાખવામાં આવે છે બીજા મકાન મોંઘા લેવામાં. એટલે એના માટે આપણે અત્યારે આવેદનપત્ર ભેગા થઈને આપીએ છીએ. આપણે સમગ્ર જુનાગઢના અલગ અલગ વિસ્તારોમાંથી આપણે હિન્દુ હિતરક્ષક સમિતિના નામે એક ઝાંસીના પૂતળામાંથી એક રેલી કાઢી અને આખી જુનાગઢ આખા જુનાગઢની એક આખી રેલી કાઢવાના છે. તો એના માટે પણ આમંત્રણ આપીએ છીએ કે ભાઈ આપણે વીસ તારીખે સમય લગભગ ચાર વાગ્યાનો છે, તો વીસ તારીખે અચૂક આપણે બધા હાજર રહીએ, કારણ કે આપણા માટે હવે જવા માટે આ મંથલી છે ને ઉપર ગિરનાર છે, બીજે ક્યાંય જવાની જગ્યા છે નહીં. એટલે જો ભવિષ્યમાં ન ફેરવવું હોય તો વીસ તારીખે હાજર રહેજો.
હર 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 હર
સનાતન ધર્મ કી સનાતન ધર્મ કી સનાતન ધર્મ કી.
હવે તમે આવી જાઓ ગમે.
હા, અશ્વિનભાઈ.
હું અશ્વિનભાઈ રામભાઈ ભારાઈ, વોર્ડ નંબર નવના કોર્પોરેટર. મારા વિસ્તારની અંદર જે અશાંતધારો માટેથી જે આ કોઈ મારા વોર્ડ નંબર નવની જે કંઈ પબ્લિક ભેગી થઈ છે એ અને અમારું ભવનાથ મંદિર જે મેન કહેવાય અને અમારો ટોટલ વિસ્તાર છે એમાં અશાંતધારો લાગુ પડે એ માટે અંદાજે આવ્યા છે. અને આવતી વીસ તારીખે આખા જુનાગઢની પબ્લિક ઝાંસીની રાણીના પુતળા પાસે અંદાજને ભેગું થવાનું છે, એમાં મારી નમ્ર અપીલ છે. અને આપણા વોર્ડના તમામે તમામનો હું આભાર માનું છું, અહીંયા હાજર રહ્યા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને તંત્ર પણ આપણે જે કંઈ આવેદનપત્ર આપ્યું છે એનો જે કંઈ નિર્ણય કરે, ધન્યવાદ.
ઓલી
હાલો આવી. હા, તો કોક મૂકી તો ગયું તું, આપણે જાણ તો કરી દીધી હતી ને, જાણ કરી.
આમ રાખજો આ બાજુ.
મેમ જોજો.
અહીંયા આવતો, આગળ આવતો રહી.
હા, જો ને, પણ કોકા આવતો રહે.
રેડી.
તમને કઈ રજૂઆત કરવી હોય તો પણ ટૂંકી વાત પણ જે કરવી હોય તો છતાંય કરી લેજો.
સાહેબ, અમારો વોર્ડ નંબર નવ છે અને અંદર વિસ્તાર છે, વાણંદ સોસાયટી છે, ભવનાથ મંદિર છે, ઉપરકોટ વિસ્તાર છે, ત્યાં અશાંતધારો લાગુ પડે એવી તમને નમ્ર અરજ છે.
અચ્છા,
ને
વોર્ડ નંબર નવ છે ને એ આમ તો જુનાગઢ દ્રષ્ટિએ નહીં પણ સમગ્ર ગુજરાત દ્રષ્ટિએ વોર્ડ નંબર નવ છે એ ગુજરાતભરમાંથી તમામ જગ્યાએ આવવા માટેનો એક જ ગિરનાર દરવાજો છે, એ વોર્ડ નંબર નવમાં આવે છે. માની લો કે સાબલપુરથી ભવિષ્યમાં કોઈ રાયોટિંગ કે હુલ્લડ ઉપડે તો સાબલપુરથી આવવા માટે, કાળવા ચોકથી આવવા માટે, દીવાન ચોકથી આવવા માટે એ પોઈન્ટ એક એવો છે ગિરનાર દરવાજો, પછી દાતા રોડ જે સૂર્યકાંત આચાર્ય માર્ગ કહેવાય છે એ વિસ્તાર, પછી ઉપરકોટ, ત્યાં અત્યારે હિન્દુ વસ્તી ક્રમશઃ ઘટતી જાય છે. ક્રમશઃ ઘટતી જાય તો પછી કોઈ પણ ધાર્મિક સ્થાન હોય એની સાચવણી માટે આજુબાજુ હિન્દુ વિસ્તાર હોવા જરૂરી છે. જો આસાન ધારો લાગુ નહીં પડે તો અત્યારે તો લગભગ દસ ટકા જેટલી જ વસ્તી રહી છે, જે પેલા સો ટકા હતી, નેવું ટકા જેટલી હતી ઉપરકોટ ને બધા પેલા, અત્યારે હવે બે હજાર મતદાન થયું છે, પેલા વીસ હજાર મતદાન હતું. તમને ખાલી આંકડાકીય કહું એટલે જેથી તમને ગંભીરતાની ખ્યાલ આવે. ઉપરકોટથી માંડીને આખો જે વિસ્તાર છે આખો એ બધો ડાયવર્ટ થઈને હવે અત્યારે વંથલી રોડ તરફ વહી જઈ છે, ચાલ્યો ગયો ટૂંકમાં. હવે ગિરનાર ક્ષેત્રની જે સેન્સિટિવ વિસ્તાર છે ને એના હિસાબે અમે થોડુંક વધારે માહિતીમાં એમ કહીએ કે ભાઈ આસન ધારો લાગે તો સારું રહે એના માટે. એટલે કારણ કે તમારા દાયિત્વ બદલાતા રહેતા હોય એટલે દરેકને અલગ સમજાવવું પડે ઘણી વાર. આના માટે ભવિષ્ય આ ભૂતકાળમાં પણ અમે આપેલા છે અને ભવિષ્યમાં જો નહીં આવે તો પાછા ઓલા થશે વધારે, તો એટલા માટે ખાસ છે.
અને આ વિસ્તારમાં ધાર્મિક મંદિરો પાછા
અને મેડમ, આ ભવનાથ છે, ગિરનાર ક્ષેત્ર છે, આખું એ રાષ્ટ્રીય ક્ષેત્રે રાષ્ટ્રીય સ્તરે એક આપણી ધરોહર છે, તો એ ધરોહર સચવાઈ રહે એટલા માટે
ગિરનાર ક્ષેત્ર છે. અત્યારે એ વિસ્તારમાં કતલખાના ચાલુ થઈ ગયા છે, જે થોડાક હમણાં થોડાક નિષ્ક્રિય હતા શાસન પ્રશાસન, તો કતલખાનું પકડાયેલ છે, એના પાસે પુરાવા છે, એફઆઈઆર નોંધાયેલી છે, ગૌવંશના કતલખાના પકડાયેલા છે. નીચલા દાતાર જે વિસ્તાર કહેવાય ત્યાં પણ ગૌવંશની કતલખાના હતા, એ પણ પકડાયેલા છે, એની પણ એફઆઈઆર થયેલ છે, એ ડિવિઝન કે જે કંઈ ડિવિઝન હોય એમાં. પછી આપણે જે કહેવાય છે સિદ્ધેશ્વર મહાદેવ કહેવાય છે, સાબલપુરથી આ આપણે મજડી દરવાજે આવતા, ત્યાં પણ કતલખાનું પકડાયેલ હતું. જો હિન્દુ વિસ્તાર હોય તો કતલખાના ન હોય, તો એને ન થાય એના માટે આ આસનધારા માટેની માગણી છે.
એટલે આમાં જે બોર્ડર એરિયા છે ને અવારનવાર છાસવાડે છે ને હિન્દુ મુસ્લિમમાં બનાવો બને છે અને જે કાંઈ બનાવો બને છે ઓથેન્ટિક છે અને એમની સાથે અમે ફરિયાદની નકલ ને એવું બધું ફરિયાદની નકલ બધું ઇન્વોલ્વ કરેલું છે અને જેટલી સોસાયટી છે એ બધી સોસાયટીના લેટર પેડ છે સમગ્ર સનાતન હિન્દુ સમાજ, બરોબર.
ફરિયાદ નકલ પછી આધાર પુરાવા છે.
એમાં બધી ફરિયાદો છે, પ્રેસ not છે, બધું આવે.
આ હજી ખાલી પાંચ ટકા તમને સેમ્પલ આપ્યું છે, આ લગભગ આખી ફાઇલ છે એટલે પેપર કટિંગ છે આ બનાવવાના બધાના
એટલે વિષય ગંભીર છે.
આ સીમિત છે.
હું અશ્વિનભાઈ રામભાઈ ભારાઈ, વોર્ડ નંબર નવના કોર્પોરેટર. મારા વિસ્તારની અંદર જે અશાંતધારો માટેથી જે આ કોઈ મારા વોર્ડ નંબર નવની જે કંઈ પબ્લિક ભેગી થઈ છે એ, અને અમારું ભવનાથ મંદિર જે મેન કહેવાય અને અમારો ટોટલ વિસ્તાર છે એમાં અશાંતધારો લાગુ પડે એ માટે અંધાઈ આવ્યા છે. અને આવતી વીસ તારીખે આખા જુનાગઢની પબ્લિક ઝાંસીની રાણીના પુતળા પાસે અંધાઈને ભેગું થવાનું છે, એમાં મારી નમ્ર અપીલ છે. અને આપણા વોર્ડના તમામે તમામનો હું આભાર માનું છું, અહીંયા હાજર રહ્યા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને તંત્ર પણ આપણે જે કંઈ આવેદનપત્ર આપ્યું છે એનો જે કંઈ નિર્ણય કરે, ધન્યવાદ.
હું તુષાર રાવલ, રહીશ, વોર્ડ નંબર નવ, જુનાગઢ. અત્યારે અમે નવ વોર્ડ નંબર નવના રહીશો આપણા કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર અશાંતધારા નિમિત્તે આપવા આવેલા છીએ. વોર્ડ નંબર નવ એટલે કે અમારો ઉપરકોટ એરિયાથી ચાલુ થઈ વાણંદ સોસાયટી છે, ગણેશનગર છે અને ભવનાથ ક્ષેત્રને આવરી આવરી લે છે. એટલે અને આ એરિયાની અંદર પણ વારે વારે કંઈક ને કંઈક મોટા નાના મોટા છમકલા થતા હોય છે, કોમી કોમી નાના મોટા છમકલા થાય છે. આ ઉપરાંત પણ આ એરિયાની અંદર જે આપણે તીર્થ ક્ષેત્રો કીધા કે ભાઈ દામોદર કુંડ છે, ભવનાથ છે અને આપણો ગિરનાર ક્ષેત્ર છે, જેની સાથે બધાની આસ્થા જોડાયેલી છે અને રાષ્ટ્રીય લેવલે આપણી ધરોહર છે. તો આ આ આ જગ્યાઓમાં પણ કોઈ પણ રમખાણ ન થાય, કાંઈ હિંસા ન થાય, તો એના માટે થઈને અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે. અને આના અનુસારે હજી આગામી દિવસોમાં અમે આખા જુનાગઢનું પણ તારીખ વીસ તારીખે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ. તો બધી જનતાને, જાહેર જનતાને પણ અપીલ છે કે અત્યારે અમદાવાદથી લઈને અમરેલી સુધીમાં અશાંત ધારો લાગુ પડ્યો છે, માત્ર એક જુનાગઢમાં જ નથી. તો એક અપીલ કરવા જઈ રહી છે, તો બધા લોકો હવે જાગૃત થાવ અને વીસ તારીખે મોટામાં મોટી સંખ્યામાં હાજર થઈ અને આપણે અશાંત ધારો જુનાગઢની અંદર લાગુ પડીએ પાડીએ એની અપીલ છે. જય હિન્દ, જય શ્રી રામ.
શું કહેશો?
જય પછી કેવું
નમસ્કાર, મારું નામ દર્શન જોશી છે. હું સામવેદ સંસ્કૃત પાઠશાળાની અંદર રહું છું, જે ગિરનાર દરવાજે આવેલી છે, જે વોર્ડ નંબર નવની અંદર આવેલી છે. આજે અમે એના માટેથી આવેદનપત્ર આપવા માટેથી આવ્યા હતા. હવે જેની અંદર અશાંત ધારો લાગુ કરવા માટેથી સરકારશ્રીને અમારી અપીલ છે કે સરકારશ્રીને એવી અપીલ છે કે આ વોર્ડ નંબર નવની અંદર ભવનાથ ક્ષેત્ર સાથે સાથે આ બધા ધાર્મિક ક્ષેત્રો આવેલા છે, તો એની અંદર અશાંત ધારો લાગુ કરવા માટે સરકારશ્રીને અમારી અપીલ છે. જય શ્રી રામ.